નમસ્કાર મિત્રો, ઈ શ્રમ કાર્ડથી રૂપિયા એક હજારથી લઈ અને ત્રણ હજાર સુધીની આર્થિક સહાય કામદારો તેમજ મજૂર વર્ગના વ્યક્તિઓને આપવામાં આવે છે સરકારશ્રી દ્વારા. આ યોજનાનો ઉદ્દેશ્ય દેશના કામદારો કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ એક સહકારી યોજનાઓનો લાભ મળી શકે તેવો છે. સરકારે શ્રમિક નિવાહ યોજના શરૂ કરી છે કે જેમાં કામદારો, ડ્રાઈવરો, શેરી વિક્રેતાઓ, દલાલો અને દૈનિક વેતન મજદૂરોને રોકડી સહાય પૂરી પાડે છે. ઈ-શ્રમ કાર્ડ પેમેન્ટ સ્કીમ હેઠળ લાભો જુલાઈથી લઈને ઓગસ્ટ મહિના વચ્ચે આપવામાં આવી શકે છે. તો આ રહેલી છે ઈ-શ્રમ કાર્ડના બેનિફિટ. હવે વાત કરીએ કે ઈ-શ્રમ કાર્ડ પેમેન્ટ સ્ટેટસ વિશે કે તેમાં જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોશે એમના વિશે, તો કે અરજદારનો આધાર કાર્ડ જોશે, બેંક પાસબુકની વિગત જોશે, તેમજ મોબાઈલ નંબર, રેશન કાર્ડ, સરનામાનો પુરાવો, પાસપોર્ટ સાઇઝ ફોટો તેમજ પ્રમાણપત્ર રહેલા છે. આટલા ડોક્યુમેન્ટ આ ઈ શ્રમ કાર્ડ પેમેન્ટ સ્ટેટસમાં જરૂરી દસ્તાવેજો માટે. હવે વાત કરીએ કે ઈ-શ્રમ કાર્ડ અને શ્રમ કાર્ડ બનાવ્યા માટેની પાત્રતા અને માપદંડ વિશે વાત કરીએ તો કે ઈ-શ્રમ કાર્ડ પેમેન્ટ સ્ટેટસનો લાભ હાલમાં નીચલા વર્ગના કામદારો માટે ઉપલબ્ધ છે. જેમ કે શુક્રવાર એકત્રીસ સપ્ટેમ્બર બે હજાર એકવીસ પહેલાં ઈ-શ્રમ કાર્ડ પેમેન્ટ સ્કીમ માટે અરજી કરી હતી. ઈ-શ્રમ કાર્ડ પેમેન્ટ સ્કીમ માટે જેઓ ઈ-શ્રમ કાર્ડ સાથે ઈમાનદારીથી અરજી કરી છે તેમને બેંક એકાઉન્ટ અને મોબાઈલ નંબર સાથે જોડાયેલ હોવા જરૂરી છે. પેમેન્ટ સ્કીમ લાભ લેવા માટે કામદારોની આયુષ્ય ઉંમર અઢાર વર્ષથી લઈને ઓગણસાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ. તો આ રહેલી છે પાત્રતા તેમજ માપદંડ. હવે વાત કરીએ કે ઈ-શ્રમ કાર્ડના ફાયદા શું રહેલા છે, આ કાર્ડ કઢવો તો તમને બેનિફિટ શું મળશે? તો કે કામદારો માટે બે હજાર ને વીસમાં મોદી સરકાર દ્વારા ઈ-શ્રમ કાર્ડ યોજના શરૂ કરવામાં આવી હતી અને કેન્દ્ર સરકાર દ્વારા આ યોજના જેમ કે કામદારો રૂપિયા બે લાખ સુધીનો અકસ્માતી વીમો આપે છે. એક કાર્યકર અને તેમને અકસ્માતી મૃત્યુ પામે અથવા તો અપંગતા કિસ્સામાં કામદાર અથવા તો તેમના પરિવારને વીમાની રકમ મળે છે. અમે તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા તેમને એક લાખ રૂપિયા આપવામાં આવે છે. તેમજ સાથે સરકાર સૈનિક એક વર્ષની ઉંમર પછી રૂપિયા ત્રણ હજાર સુધીની પ્રતિ માસ પેન્શન પણ આપે છે. તો આ રહેલી છે ઈ શ્રમ કાર્ડ માટેના બેનિફિટ, માપદંડ, પાત્રતા તેમજ ફાયદાઓ. હવે છેલ્લે વાત કરીએ મિત્રો કે ઈ શ્રમ કાર્ડ પેમેન્ટ સ્ટેટસ કેવી રીતે બનાવવું. તો મિત્રો, આપને જે ઓફિશિયલી વેબસાઇટ છે જે ઈ શ્રમ કાર્ડની, એમની ઉપર જઈને આપ અરજી કરી શકશો. આપ ત્યાંથી એપ્લાય કરી અને કઢાવી શકશો. આમની ઓફિશિયલી વેબસાઇટનું નામ છે W W W dot e Shram card dot G O V dot in. આમની ઉપર જઈ આપ અરજી કરી શકશો અને ત્યાંથી જ ઉપલબ્ધ થઈ જશે, ત્યાંથી તમે મેળવી શકશો. તો જે મજદૂર વર્ગના વ્યક્તિ હોય, કામદાર હોય, તેમને સરકારશ્રી દ્વારા રૂપિયા એક હજારથી લઈને ત્રણ હજાર સુધીની સહાય સરકારશ્રી દ્વારા પ્લસ એક લાખથી બે લાખ સુધીનો વીમો પણ આપવામાં આવે છે. તો જે વ્યક્તિને ઈ-શ્રમ કાર્ડ કઢવેલા ન હોય તે વહેલી તકે ઈ-શ્રમ કાર્ડ કઢવી શકે છે આમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈને.